ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ નમો દેવીએ મહાદેવીએ શિવાય સતતમ નમઃ પ્રકૃતે ભદ્રાય નિયતાઃ પ્રણતા સ્મતામ. યા દેવી સર્વભૂતેષુ સર્વશક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભગવાન સદાશિવ વિશે થોડો સત્સંગ કરીએ તો ભગવાન સદાશિવ એ આદિ અને અનાદિ છે એમ કહેવાય, પણ શિવપુરાણ અને વેદાંત મત પ્રમાણે આદિ અનાદિથી એ પરમાત્મા પર છે, જે તત્વથી પણ પર છે, જેને પરાત્પર પરમાત્મા કહ્યા છે. તત્પ્રસાદાત પરાત્પરમ શાંતિ સ્થાનમ પ્રાપસ્યસી શાશ્વત ગીતા. પરમાત્મા બ્રહ્મનું બ્રહ્મ છે અને એ બ્રહ્મે, એ પરમાત્માએ આ જગતની સૃષ્ટિને પ્રગટ કરવા માટે પોતાની અભિલાષા મનમાં થઈ, એક ઓમ બહુ શ્યામ, એ પ્રમાણે ભગવાને પોતે જ પોતાનામાંથી અમૂર્તૈન મૂર્તૈન સ્વમૂર્તિ કલ્પિતમ સરાચર બ્રહ્માંડમ, પોતે જ પોતાનામાંથી સગુણ મૂર્તિની કલ્પના કરીને હું એક છું અને એમાંથી અનેક રૂપે થાઉં, આવું પરમાત્માએ અભિલાષા કરીને એક મહાન શક્તિ જે પોતાની સાથે એ પણ આદિ અનાદિથી પર, એવું એ પણ પરમ તત્વ સ્વરૂપે, અવિનાશી તત્વ સ્વરૂપે ભગવાનની સાથે કાયમ અખંડ રહેવાવાળી એ અનપાયની શક્તિ, એ યોગીની કુમારી આદિ અનાદિથી પણ એ પર છે. એવી માં ભગવતી મહામાયા યોગ માયાએ પણ પોતાના અંગમાંથી શિવપુરાણ, વેદાંત, ઉપનિષદ અને દેવી ભાગવત કથન અનુસાર એમણે પણ ત્રિપાદ શક્તિનું નિર્માણ કર્યું જગતના કલ્યાણ માટે, જગતની રચના માટે. આપ સૌ જાણો છો. પરંતુ આ ત્રણ શક્તિઓ પૈકી એક જ્ઞાન શક્તિ છે, બીજી ક્રિયા શક્તિ છે અને ત્રીજી ઈચ્છા શક્તિ છે. આ ત્રણેયના સંગમ દ્વારા સમગ્ર બ્રહ્માંડની રચના અને યત પિંડે તત બ્રહ્માંડે, પિંડ અને બ્રહ્માંડની રચના થઈ. આ થઈ ભગવાનની માયા.
ભગવાન નહીં, જેને ઈશ્વર કહેવામાં આવે છે, જેને બ્રહ્મ કહેવામાં આવે છે, એવી રીતે જેને પરમાત્મા કહેવામાં આવે છે, એ આ બધાથી પર છે. અને એ પરમાત્માને ઓળખવા માટે આજકાલ લોકો બોલે છે કે ભાઈ, પાંચ ભૂત અને ત્રણ ગુણથી ન્યારો, એ જ 52 બારો. ભાઈ, એવું નથી ભાઈ. પાંચ તત્વ ત્રણ ગુણથી પર તો ઈશ્વર આવે, બ્રહ્મ આવે, આત્મા આવે, અંતરાત્મા આવે, મહામાયા આવે, ચિન્મય શક્તિ આવે, જ્ઞાન શક્તિ આવે, પરમ શક્તિ આવે અને પછી પરમાત્મા આવે. ભાઈ, આટલી બધી લાંબી યાત્રા છે, બોલે બીજો એમ નહીં ચાલે. આ ઘોર સનાતન ધર્મ, મૂળ સનાતન ધર્મ અને મૂળ વેદાંત જ્ઞાનનું લોકો આજકાલ ટૂંકા સત્સંગ દ્વારા અપમાન કરી રહ્યા છે, જે મનમંથનનો, ચિંતનનો, ચિન્મય શક્તિનો અભાવ દેખાડે છે. એટલે એમ નહીં, કારણ કે ભગવાને આ બ્રહ્માંડની રચના કરી છે, એમ આ પિંડ કહેતા શરીરની પણ રચના કરી છે અને એ શરીરને પણ કાલી, સરસ્વતી અને મહાલક્ષ્મી લક્ષ્મીથી વિભાજિત કરેલું છે ત્રણ ભાગમાં અને ત્રણ ગ્રંથિ દ્વારા. આ શરીરને ત્રણ ગ્રંથિ છે, આ કાયાને એમાં ત્રણ ગ્રંથિ એટલે મૂળ ત્રણ ગ્રંથિમાં આવે છે. મૂળાધાર ચક્રથી સ્વાધિષ્ઠાન ચક્ર વચ્ચેની જે સ્થિતિ છે એ બ્રહ્મ ગ્રંથિ છે. બ્રહ્મ ગ્રંથિ એટલે મૂલાધાર ચક્રથી સ્વાધિષ્ઠાન ચક્રની વચ્ચેની સ્થિતિ એ બ્રહ્મ ગ્રંથિ. આ જીવને ત્રણ ગ્રંથિમાં મુખ્ય બ્રહ્મ ગ્રંથિ, નંબર 2 ઉપર વિષ્ણુ ગ્રંથિ છે. એ અનાહત ચક્રથી અહીંયા વિશુદ્ધ ચક્ર એની વચ્ચેની જે સ્થિતિ છે એ છે વિષ્ણુ ગ્રંથિ. અને ત્રીજી છે રુદ્ર ગ્રંથિ. રુદ્ર ગ્રંથિ એટલે આજ્ઞા ચક્ર, અહીંયાથી સહસ્ત્રાધાર ચક્ર વચ્ચે જ્યારે સુષુમ્ના નાડીનો પ્રવાહ પ્રવાહિત થઈને જ્યારે સહસ્ત્રાધાર ચક્રમાં જ્યારે એ પ્રવાહ જાય છે ત્યારે એ વરસાદની વર્ષા વરસાવે છે. આ એનું પ્રમાણ છે. આજકાલ જેમ ફાવે એમ આ જ્ઞાનને લોકો, અમુક લોકો જનતા જનાર્દનની આગળ પીરસી રહ્યા છે અને એટલા માટે જ આ જીવને ત્રણ ગ્રંથિની જેમ ત્રણ રાત્રિ પણ આવી છે. એક કાલરાત્રિ, બીજી મોહરાત્રિ અને ત્રીજી શિવરાત્રિ. કાલરાત્રિ એટલે આ જીવ આ સંસારમાં, સમગ્ર જીવ આ સંસારમાં મોહથી પડેલા, મોહમાં બંધાયેલા અને સૂતેલા છે. એનું નામ છે મોહરાત્રિ.
સમગ્ર જીવો આ સંસારમાં જ્ઞાનથી વંચિત, મોહમાં પડેલા હોવાથી સૂતેલા છે. એ નંબર 1 મોહરાત્રિ. નંબર 2 કાલરાત્રિ, એ સમયના વેણમાં ડૂબી ગયા છે. મોહ થવાના કારણે અજ્ઞાન અને અજ્ઞાન અવસ્થાના કારણે જ્ઞાનથી વંચિત રહેતા, કારણ કે જ્ઞાન સિવાય મુક્તિ જ નથી. ઋતેન જ્ઞાનેન મુક્તિ. વેદોમાં, પુરાણો, ઉપનિષદોમાં જ્ઞાન વગર મુક્તિ અસંભવિત છે, અસંભવ છે. કોઈ કાળે પણ, ત્રણ કાળ તો શું, અનંત કાળ સુધી ગમે એટલા પ્રયત્ન કરે, પુરુષાર્થ કરે, જ્ઞાન વગર મુક્તિ નથી, નથી ને નથી, ત્રણ કાળમાં નથી. કારણ કે ભગવાન કાલાતીત છે, શબ્દાતીત છે, વ્યોમાતીત છે, માયાતીત છે અને કલાતીત પણ છે, વ્યોમાતીત પણ છે. આ બધાથી ટૂંકમાં પર છે પરમાત્મા. એટલે એને કોઈ શબ્દ અડતો જ નથી. અને આ જ શબ્દથી જે કંઈ બતાવવામાં આવી રહ્યું એ બધો જ માયાનો ખેલ છે. અને માયા શું કરે એ આપ સૌ જાણો છો. એટલે માયાનું જે બંધારણ છે, એટલે એ માયા આપણો સમય ખેંચી જાય છે. અનંત યુગોથી, અનંત જન્મોથી આ માયાના પ્રવાહમાં તણાયેલા જીવોને આપણે કાલરાત્રિ કહેવામાં આવે છે. કાલરાત્રિ એટલે માયાના પ્રવાહમાં તણાયેલા સમગ્ર જીવો. એના માટે મોહ થયા પછી એને કાલરાત્રિ નડે છે. એટલે કાલરાત્રિ પણ આ સમગ્ર જીવોને ખાઈ જાય છે, કારણ કે એમને મૂળ સ્વરૂપનું ભાન અથવા તો પરમાત્માની ગતિ અથવા તો પરમાત્માનું દર્શન થવા દેતી નથી. આ છે કાલરાત્રિ. ત્યારબાદ ત્રીજી રાત્રિ છે શિવરાત્રિ. આ બંને રાત્રિને નસાડીને બંને રાત્રિમાંથી સમગ્ર જીવોને બહાર કાઢનારી કાલરાત્રિ એટલે ભગવાનની પરમશક્તિ મહાકાલી, એ યોગનું, એ જ્ઞાનનું, એ જ્ઞાન શક્તિનું કાર્ય કરે છે. એ જ્ઞાન શક્તિ સ્વરૂપ છે, જેને આપણે કુંડલીની શક્તિ પણ કહી શકીએ, જ્ઞાન શક્તિ અથવા તો બૌદ્ધિકતા, બૌદ્ધિક શક્તિ પણ કહી શકીએ. અને એ બૌદ્ધિકતાના કારણે જ આ જીવ સંસારમાંથી ભગવાનને સમજી શકે. અને ભગવાન ક્યારે છે એ બહુ ગૂઢ પ્રશ્ન છે. ભગવાન ભલે વ્યાપક રહ્યા દરેકમાં, તો આજે આ સંસારના તમામ જીવો ભજન કરે છે ઈશ્વરને અથવા તો પ્રભુને અથવા તો પરમાત્માને અથવા તો અવિનાશી પરમપદને ગોતવા માટે, શોધવા માટે, અને એના માટે અથાગ પ્રયત્નો કરી, અથાગ સત્સંગ, તીર્થ, વ્રત, યાત્રા અને વાંચન, મનન, ચિંતન, નિધિધ્યાસન અને અભ્યાસ કરે છે, નિરંતર કરે છે. હું એવું નથી કહેતો કે આ સંસારના જીવો ભગવાનને ભૂલી ગયા છે. કરનારા આ ભગવાનને યાદ કરે છે, પણ ભગવાન મળતા નથી. એનું કારણ ભગવાન ક્યાં રહે છે એના માટે મનન, ચિંતન, એ કરવાની જરૂર છે ને એ છે મહાયોગ. આ મહાયોગની જ્યારે આ સંસારમાં શિવના કથન અનુસાર વિદ્વેશ સંહિતા શિવપુરાણમાં કહ્યું છે, જ્યાં સુધી આ જીવો સંસારના માયામાંથી છૂટવા માટે ચિંતન, મનન અને નિધિધ્યાસન નહીં કરે અને મનન ચિંતન કરીને મહાયોગમાં પ્રવેશ નહીં કરે ત્યાં સુધી બૌદ્ધિકતા અને સમજ નહીં આવે અને સમજ સિવાય આ માયામાંથી એક પણ, આ સમગ્ર સંસારના જીવો એક પણ ડગલું પગલું ભરી નહીં શકે. જ્યાં છે ત્યાં જેમ પાણીનો રેંટ ચાલે એમ ત્યાં ને ત્યાં ઘાંચીનો બળદ ચાલે, એમ કર્મ અનુસાર આ ભવાટવીમાં ભવમ ભવામી સહિતમ નમામી, આ ભવસાગરમાં અને એની ભવાટવીમાં ભૂલો પડી ભટક્યા કરે છે. તો પરમાત્મા સૌને સદબુદ્ધિ આપે, ભગવાન સૌનું ભલું કરો એવી શિવચરણમાં મારી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું. અસ્તુ. ઓમ નમઃ શિવાય.